પ્રશ્ન એકવીસ. સલ્તનત કાળમાં ઇક્તાના વડાને શું કહેવામાં આવતા હતા?
જવાબ: ઇક્તાના વડાને ઇક્તેદાર અથવા મુક્તિ કહેવામાં આવતા હતા.
પ્રશ્ન બાવીસ. દિલ્હીમાં કુતુબ મિનાર અને ઢાઈ દિન કા ઝોંપડાનું નિર્માણ કોણે શરૂ કરાવ્યું?
જવાબ: કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુતુબ મિનાર અને ઢાઈ દિનકા ઝોંપડાનું નિર્માણ શરૂ કરાવ્યું.
પ્રશ્ન ત્રેવીસ. અલાઈ દરવાજા, સિરીનો કિલ્લો અને હોજ એ ખાસ જેવા સ્થાપત્યોનું નિર્માણ કયા શાસકે કરાવ્યું?
જવાબ: અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજા, સિરીનો કિલ્લો અને હોજ એ ખાસ જેવા સ્થાપત્યોનું નિર્માણ કરાવ્યું.
પ્રશ્ન ચોવીસ. વિજયનગર સામ્રાજ્યના સ્થાપકો કોણ હતા?
જવાબ: વિજયનગર સામ્રાજ્યના સ્થાપક હરિહર રાય અને બુક્કા રાય હતા.
પ્રશ્ન પચ્ચીસ. વિજયનગર સામ્રાજ્યનો મહાનતમ શાસક કોણ હતો?
જવાબ: વિજયનગર સામ્રાજ્યનો મહાનતમ શાસક કૃષ્ણદેવરાય હતો, જે સાહિત્ય અને કળાના મહાન પોષક હતા.
પ્રશ્ન છવ્વીસ. હમ્પીના ભવ્ય મંદિરો અને સ્મારકો કયા સામ્રાજ્યનો વારસો છે?
જવાબ: હમ્પીના ભવ્ય મંદિરો અને સ્મારકો વિજયનગર સામ્રાજ્યનો વારસો છે.
પ્રશ્ન સત્યાવીસ. બહમની સલ્તનતની સ્થાપના કોણે કરી હતી?
જવાબ: બહમની સલ્તનતની સ્થાપના હસન ગંગુએ કરી હતી.
પ્રશ્ન અઠ્યાવીસ. મુગલ શાસનની સ્થાપના કયા યુદ્ધથી થઈ?
જવાબ: ઈસવીસન પંદરસો છવ્વીસમાં પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરની જીતથી મુગલ શાસનની સ્થાપના થઈ.
પ્રશ્ન ઓગણત્રીસ. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરે કોને હરાવીને દિલ્હી આગ્રા પર કબજો કર્યો?
જવાબ: બાબરે ઇબ્રાહિમ લોદીની વિશાળ સેનાને હરાવીને દિલ્હી આગ્રા પર કબજો કર્યો.
પ્રશ્ન ત્રીસ. મુગલ સામ્રાજ્યનો સ્થાપક કોણ હતો?
જવાબ: બાબર મુગલ સામ્રાજ્યનો સ્થાપક હતો. શાસન પંદરસો છવ્વીસથી પંદરસો ત્રીસ.
પ્રશ્ન એકત્રીસ. કયા મુગલ શાસકને શેરશાહ સૂરી સામે હાર્યા બાદ દેશનિકાલ ભોગવવો પડ્યો હતો?
જવાબ: હુમાયુને શક્તિશાળી અફઘાન શાસક શેરશાહ સૂરી સામે હાર્યા બાદ દેશ નિકાલ ભોગવવો પડ્યો હતો.
પ્રશ્ન બત્રીસ. અકબરે જમીન મહેસૂલ માટે રાજા ટોડરમલની મદદથી કઈ પદ્ધતિ દાખલ કરી?
જવાબ: અકબરે રાજા ટોડરમલની મદદથી જમીન મહેસૂલ માટે મનસબદારી પ્રથા દાખલ કરી.
પ્રશ્ન તેત્રીસ. અકબરે રાજપૂતો સાથે કેવા સંબંધો સ્થાપિત કર્યા હતા?
જવાબ: અકબરે વૈવાહિક સંબંધો અને ઉચ્ચ હોદ્દાઓ આપીને રાજપૂતોને સામ્રાજ્યના વફાદાર સ્તંભ બનાવ્યા.
પ્રશ્ન ચોત્રીસ. અકબરે અપનાવેલી ધાર્મિક સહિષ્ણુતાની નીતિ કયા નામે ઓળખાય છે?
જવાબ: અકબરે અપનાવેલી ધાર્મિક સહિષ્ણુતાની નીતિ સુલહ એ કુલ એટલે કે સર્વધર્મ સમભાવ તરીકે ઓળખાય છે.
પ્રશ્ન પાંત્રીસ. અકબરે કયા કર નાબૂદ કર્યા હતા?
જવાબ: અકબરે યાત્રાવેરો અને જજિયાવેરો નાબૂદ કર્યા હતા.
પ્રશ્ન છત્રીસ.
અકબરે ફતેહપુર સીકરીમાં સ્થાપેલ ઇબાદતખાનામાં શું કરવામાં આવતું હતું?
જવાબ: ફતેહપુર સીકરીના ઇબાદતખાનામાં વિવિધ ધર્મોના વિદ્વાનો સાથે ચર્ચા કરવામાં આવતી હતી.
પ્રશ્ન સાડત્રીસ. કયા મુગલ શાસકના શાસનકાળને મુગલ સ્થાપત્યનો સુવર્ણયુગ ગણાય છે?
જવાબ: શાહજહાંના શાસનકાળને મુગલ સ્થાપત્યનો સુવર્ણયુગ ગણાય છે.
પ્રશ્ન આડત્રીસ. તાજમહેલ કોની યાદમાં અને ક્યાં બંધાવવામાં આવ્યો છે?
જવાબ: તાજમહેલ આગ્રામાં યમુના નદીના કિનારે પત્ની મુમતાજ મહેલની યાદમાં બંધાવાયેલી ભવ્ય મકબરો છે.
પ્રશ્ન ઓગણચાલીસ. દિલ્હીનો લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો અને તેમાં કઈ મુખ્ય ઇમારતો આવેલી છે?
જવાબ: લાલ કિલ્લો શાહજહાંએ બંધાવ્યો હતો અને તેની અંદર દીવાને આમ અને દીવાને ખાસ જેવી ભવ્ય ઇમારતો આવેલી છે.
પ્રશ્ન ચાલીસ. મેવાડના કયા શાસકે અકબરની સર્વોપરિતાનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો?
જવાબ: મેવાડના શાસક વીર શિરોમણી મહારાણા પ્રતાપે અકબરની સર્વોપરિતાનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો.
પ્રશ્ન એકતાલીસ. ઈસવીસન પંદરસો છોતેરમાં મહારાણા પ્રતાપે કયા યુદ્ધમાં અંતિમ શૌર્યનું પ્રદર્શન કર્યું?
જવાબ: ઈસવીસન પંદરસો છોતેરમાં હલ્દીઘાટીના યુદ્ધમાં મહારાણા પ્રતાપે અંતિમ શૌર્યનું પ્રદર્શન કર્યું.
પ્રશ્ન બેતાલીસ. દક્ષિણ ભારતમાં ઔરંગઝેબની સત્તાને પડકારીને સ્વતંત્ર મરાઠા સામ્રાજ્યનો પાયો કોણે નાખ્યો?
જવાબ: છત્રપતિ શિવાજી મહારાજે ઔરંગઝેબની સત્તાને પડકારીને સ્વતંત્ર મરાઠા સામ્રાજ્યનો પાયો નાખ્યો.
પ્રશ્ન તેતાલીસ. છત્રપતિ શિવાજી મહારાજે કયું સ્વપ્ન સાકાર કર્યું?
જવાબ: છત્રપતિ શિવાજી મહારાજે હિન્દવી સ્વરાજ્યનું સ્વપ્ન સાકાર કર્યું અને એક કુશળ વહીવટી તંત્રની સ્થાપના કરી.
પ્રશ્ન ચુમ્માલીસ. ભક્તિ આંદોલને મોક્ષ માટે જ્ઞાન અને કર્મકાંડ કરતા ખાલી જગ્યા અને ખાલી જગ્યાને માર્ગ ગણાવ્યો.
જવાબ: શ્રદ્ધા અને ભક્તિને.
પ્રશ્ન પિસ્તાલીસ. ભક્તિ આંદોલનના મુખ્ય સંતોના નામ જણાવો.
જવાબ: કબીર, ગુરુનાનક, નરસિંહ મહેતા અને મીરાબાઈ ભક્તિ આંદોલનના મુખ્ય સંતો હતા.
પ્રશ્ન છેતાલીસ. સૂફી આંદોલન શું હતું?
જવાબ: સૂફી આંદોલન ઇસ્લામની ઉદાર અને રહસ્યવાદી વિચારધારા હતી, જેણે ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવા પર ભાર મૂક્યો.
પ્રશ્ન સુડતાલીસ. બે મુખ્ય સૂફી સંતોના નામ જણાવો જે હિન્દુ અને મુસ્લિમ બંનેમાં લોકપ્રિય હતા.
જવાબ: અજમેરમાં મુઇનુદ્દીન ચિશ્તી અને દિલ્હીમાં નિઝામુદ્દીન ઔલિયા મુખ્ય સૂફી સંતો હતા.
પ્રશ્ન અડતાલીસ. મુગલ યુગ સિવાયની બે પ્રાદેશિક ચિત્રકળા શૈલીઓ કઈ હતી?
જવાબ: કાંગડા, મેવાડ અને બશોહલી જેવી પ્રાદેશિક ચિત્રશૈલીઓ મુગલ યુગ સિવાય વિકસી હતી.
પ્રશ્ન ઓગણપચાસ. કેટલાક પ્રાદેશિક તહેવારોના ઉદાહરણ આપો.
જવાબ: જગન્નાથ રથયાત્રા ઓડિશા, દુર્ગાપૂજા બંગાળ, ઓણમ કેરળ અને નવરાત્રી ગુજરાત પ્રાદેશિક તહેવારો છે.
પ્રશ્ન પચાસ. કયા મુગલ બાદશાહના અવસાન બાદ મુગલ સામ્રાજ્ય ઝડપથી નબળું પડ્યું?
જવાબ: ઈસવીસન સાતસો સાતમાં ઔરંગઝેબના અવસાન બાદ શક્તિશાળી શાસકોના અભાવે મુગલ સામ્રાજ્ય નબળું પડ્યું.
પ્રશ્ન એકાવન.
અઢારમી સદીમાં મુગલ સામ્રાજ્યના વિઘટન બાદ કઈ પ્રમુખ સત્તા ઉભરી આવી?
જવાબ: મરાઠા સામ્રાજ્ય, પેશવાઓના નેતૃત્વ હેઠળ શીખ રાજ્ય અને બંગાળ, અવધ અને હૈદરાબાદ જેવા અન્ય રાજ્યો ઉભરી આવ્યા.
પ્રશ્ન બાવન. પંજાબમાં એક મજબૂત અને સંગઠિત શીખ રાજ્યની સ્થાપના કોણે કરી?
જવાબ: મહારાજા રણજીતસિંહે પંજાબમાં એક મજબૂત અને સંગઠિત શીખ રાજ્યની સ્થાપના કરી.
પ્રશ્ન ત્રેપન. મધ્યયુગની મુખ્ય સ્થાપત્ય શૈલી કઈ હતી, જે આજે પણ ભારતની ઓળખ છે?
જવાબ: મંદિર, મસ્જિદ, કિલ્લા અને મકબરાઓની ઇન્ડો ઇસ્લામિક શૈલી મધ્યયુગની મુખ્ય સ્થાપત્ય શૈલી છે.
પ્રશ્ન ચોપ્પન. કઈ બે ભાષાના મિશ્રણથી ઉર્દુ જેવી નવી ભાષાનો ઉદય થયો?
જવાબ: ફારસી અને સંસ્કૃતના મિશ્રણથી ઉર્દુ જેવી નવી ભાષાઓનો ઉદય થયો.
પ્રશ્ન પંચાવન. ભક્તિ અને સૂફી આંદોલનોએ કયો સંદેશ આપ્યો, જે આજે પણ પ્રસ્તુત છે?
જવાબ: ભક્તિ અને સૂફી આંદોલનોએ સામાજિક સમાનતા અને ધાર્મિક સમન્વયનો સંદેશ આપ્યો.
પ્રશ્ન છપ્પન. મધ્યયુગમાં સંઘર્ષ અને સમન્વય દ્વારા નિર્માણ પામેલી સંયુક્ત અને બહુસાંસ્કૃતિક ઓળખ કોના પાયામાં રહેલી છે?
જવાબ: આ સંયુક્ત અને બહુસાંસ્કૃતિક ઓળખ આધુનિક ભારતના પાયામાં રહેલી છે.